મળતી માહિતી અનુસાર ગત તારીખ 6 એપ્રિલના રોજ Vadodara શહેરના પાણીગેટ વિસ્તારમાં હુસેની સમોસા સેન્ટર પર પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા હતા, જ્યાં 300 કિલોથી વધુ માંસનો જથ્થો મળી આવ્યો હતો. જોકે એફએસએલની તપાસમાં ગૌમાંસ હોવાનું બહાર આવ્યું હતું, ત્યારે દુકાન માલિક યુસુફ શેખ અને નઈમ શેખ નામના ઈસમની પોલીસે ધરપકડ કરી હતી. આ સાથે જ દુકાનમાં કામ કરતા અન્ય 4 લોકો સહિત કુલ 6 લોકોની ધરપકડ કરવામાં આવી હતી, જેઓના 3 દિવસના રિમાન્ડ માંગતા કોર્ટે 1 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસ પૂછતાછમાં ભાલેજના ઇમરાન કુરેશીનું નામ પણ ખુલ્યું હતું, જે ગૌમાંસનો જથ્થો સપ્લાય કરતો હતો. ઉપરાંત દુકાન માલિક યુસુફ શેખના પિતા પણ સમોસા વેચતા હતા, એટલે આ પરિવાર ઘણા સમયથી ગૌમાંસના સમોસા વેચતા હોવાનું પોલીસે અનુમાન લગાવ્યું છે. જો કે નફો કમાઈ લેવાની લ્હાયમાં લોકોને ગૌમાંસના સમોસા વેચતા ઈસમોની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સ્થળ ઉપરથી અમે લોકોએ જે કાચો માવાનો સામાન, જે ગૌવંશનો માંસ અને જે કંઈ કબજે કરેલું હતું તે તમામ ગુનાના કામે કબજે કર્યું છે. આ સાથે સાથે મોટા થાળ, ક્રશર મશીન અને બાઉલ અને જે સામગ્રી બનાવવા માટે ઉપયોગ થાય છે તમામ સામગ્રી પણ કબજે કરવામાં આવેલી હતી. આ લોકોના કોર્ટમાં રજૂ કર્યા બાદ 3 દિવસના રિમાન્ડ માંગવામાં આવેલા, જે અનુસંધાને નામદાર કોર્ટે 1 દિવસના રિમાન્ડ મંજૂર કરેલા હતા અને રિમાન્ડ દરમિયાન આરોપીની પૂછપરછમાં અમને એક વધુ આરોપી જેની પાસેથી આ ગૌવંશ એમણે લીધેલું હતું એનું નામ ખુલતા અને તપાસમાં એની પુષ્ટિ મળતા અમે લોકોએ આરોપી ઇમરાન ઉર્ફે દાહોદી યુસુફ કુરેશી રહે ભાલેજ ઉમરેઠ ને અટક કરવામાં આવેલા છે અને હાલ પણ તે અત્યારે કસ્ટડી હેઠળ છે અને એની પૂછપરછ ચાલુ છે અને હાલમાં તપાસ ચાલુ છે. આ જે મોહમ્મદ યુસુફ ફકીર મોહમ્મદ શેખ છે એ એના પોતાના મકાનમાં જ આ રીતે સમોસા તૈયાર કરીને આખા સિટીમાં સપ્લાય કરતા હતા. એની પાસે ગુમાસ્તા ધારાનું કે કોઈ પણ લાયસન્સ નથી, એ લાયસન્સ વગર ત્યાં તૈયાર કરતા હતા અને આખા સિટીમાં આનું સપ્લાય કરતા હતા.